મહાદેવ હર મિત્રો. મિત્રો, જસદણની બાજુમાં આવેલ કોટડાપીઠા ગામ, જે બાબરાથી નજીક થાય છે અને જસદણથી નજીક થાય છે અને રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આવેલું આ ગામ છે. મિત્રો, આ કોટડાપીઠા ગામમાં જસુમાનું મંદિર અને સમાધિ આવેલી છે અને અહીંયા એક આત્મારામ બાપુનો આશ્રમ બહુ સારો આવેલો છે. તમે બહારથી જોશો તમને ડેલો સામાન્ય લાગશે, પણ અંદર બહુ મોટું ભવ્ય મંદિર છે. તો તમને આ મંદિરના દર્શન કરાવું છું. આ મંદિરના દર્શનનો લાભ લેવા જેવો છે એકવાર. અને એટલું સ્વચ્છ અને એટલું ભવ્ય મંદિર છે, તમે જોશો. જો આ બધું મંદિરમાં છે મિત્રો, કારણ કે કોટડાપીઠા ગામ નાનું એવું ગામ છે અને હાઈવે ઉપર આવેલું ગામ છે. જ્યારે તમે જસુમાનું મંદિરના દર્શન અને સમાધિના દર્શન કરવા આવશો ત્યારે આત્મારામ બાપુના આશ્રમના દર્શન કરશો અને કરવા જેવા છે. મિત્રો, આપને મારો વિડીયો સારો લાગતો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. મિત્રો મિત્રો તમારો સાથ સહકાર મને ખૂબ સારો મળી રહ્યો છે. મને એવા આશીર્વાદ આપતા રહેશો. બહુ સરસ ભવ્ય મંદિર છે. અંદર તમે બહારથી તમને ડેલો જો જોશો સામાન્ય લાગશે કે ભાઈ ડેલાની અંદર શું હોય, પણ ડેલાની અંદર જ ભવ્ય મંદિર છે. આત્મારામ બાપુનો આશ્રમ કહેવાય છે. આ જસુમાના મંદિરની બાજુમાં જ આ આશ્રમ આવેલો છે.
અહીંયા જે મહંત છે એ બહુ મોટા વિદ્વાન છે અને એનો દર્શનનો લાભ લેવા જેવો છે. જુઓ મિત્રો, કેવું છે ભવ્ય મંદિર. અને ચોખ્ખાઈ જુઓ એટલે આપને એમ થાય કે ના, બહુ સરસ ચોખ્ખાઈ છે અહીંની. આગળ નવા વિડીયોમાં મળશું મિત્રો. મહાદેવ હર.